જય મુરલીધર, જય માતાજી. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આરવી બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે સવારના આઠ અને હું આવી ગયો છું વાડીને. આપણે કરવાનું છે થોડાક ઘઉં બાકી હતા, એમાં પાણી ચાલુ. ચાલો આપણે કરીએ પાણી ચાલુ. તો મિત્રો, આપણે કરવાની છે મોટર ચાલુ, જેથી કરીને આપણા ઘઉંમાં પાણી આવે. તો આપણે કરીએ મોટર ચાલુ. મિત્રો, આપણે મોટર ચાલુ કરી દીધી છે અને આપણા ઘઉંમાં આવશે પાણી. કેમ બાકી સવાર સવારના વાડીનો નજારો એક નંબર છે ને? ફાઇનલ મિત્રો, પાણી પહોંચી ગયું છે ક્યારામાં અને આપણે આટલા ઘઉં પાવાના છે અને આ બાજુ ભાગના પી ગયા છે. મિત્રો, આ ઘઉંમાં પાંચમું પાણી હાલે છે રહ્યું અને આ ઝેર મુક્ત એકદમ ઓર્ગેનિક ઘઉં છે આપણા, જેમાં કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો નથી. પણ ઘઉંનું કલર તમે જુઓ, એકદમ સરસ નિરોગી ઘઉં છે. આપણે ઘઉંમાં પાણી ચાલુ છે અને બાજુમાં મકઈ ટોલો ભરવાનું કામ પણ ચાલુ છે. તો આપણા ઘઉં કમ્પ્લીટ પી ગયા છે ને આપણે કરી નાખે છે પાણી બંધ. ઘઉં કમ્પ્લીટ પી ગયા છે ને આપણે જઈએ છીએ ઘર તરફ. આપણે ઘરે આવ્યા હતા રોટી ખાવા અને રોટી ખાઈને ફરી પાછા નીકળી ગયા ખેતર તરફ. આપણે આવી ગયા વાડીને મકઈનું ભરવાનું તો આડિયો થોડુંક ખાલી બાકી છે આડિયો ભરવાનું. એટલો ભરાઈ જાય એટલે આપણે ટ્રેક્ટર કાઢશું વાડીથી બારો. ટોલો કમ્પ્લીટ ભરાઈને વાડીમાંથી બારો કાઢી નાખ્યો છે અને પરિણભાઈ લઈ જાય છે એને પાંજરાપોળમાં. અહીંયા આપણે બળદ ચરો ખાય છે રહ્યા.
આપણે જવાનું છે ડુંગરવાળા ખેતરમાં જીરામાં દવા છાંટવા. ટ્રેક્ટરમાં પંપથી ટાંકી ભરવાની છે. આપણે મંડી ગયા આપણા ટાંકામાંથી પંપની ટાંકી ભરવા. તો ફાઇનલી આપે મેસુડી લઈને નીકળી ગયા છીએ ડુંગરિયા ખેતર તરફ ડુંગરમાં દવા છાંટવા. તો આપણે પહોંચીએ છીએ આપણે ખેતરે ડુંગરમાં અને દવા છાંટવાનું કરી દીધો છે ચાલુ. આપણે દવા છાંટવા મંડી ગયા અને ઉપરથી મોદી કાકા પ્લેન લઈને આપણે જીરામાં આટો દેવા આવ્યા હતા કે જીરામાં કેમ દવા બરોબર છંટાય છે ને.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અને ભાઈ સાહેબ દવા છાંટ્યામાં ભૂકા કાઢી નાખ્યા અને ફુવાર કેમ બાકી એક નંબર છે ને, ધુવાડા ધુવાડા કરી નાખ્યા થોડી વારમાં ભાઈએ. તો ફાઇનલ મિત્રો દવા કમ્પ્લીટ છંટાઈ ગઈ છે ને આપણે જઈએ છીએ હવે આપણી વાડી તરફ. આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ. ટ્રેક્ટર રાખી દીધો છે ઠકાણે અને આપણે આપણી સાયલેન્ટ કરી લઈને જાશું ઘર તરફ. મોસમની મજા લેતા લેતા નેચરલ નજારાને કેપ્ચર કરતા કરતા આપણે નીકળી ગયા ઘર તરફ. આપણે જવાનું તો ઘરે ને ઘરે જઈને આપણે વાળ કપાવવા જવાનું. પછી આપણે પહોંચી આવ્યા યુનિક હેરસ્ટાઈલમાં વાળ કપાવવા માટે. કારીગર એક નંબર છે, તમે પણ એકવાર યુનિક હેરસ્ટાઈલની મુલાકાત જરૂરથી લેજો. ફાઇનલી વાળને દાઢી આપણી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે અને કેમ બાકી લાગુ ને લાલ કિલ્લાનો રાજા હોય એવું.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
કારીગર બાકી હતો એક નંબર, બનાવી નાખ્યો ઘૂઘરા જેવો. અને આપણે સીન દુકાનો લેતા લેતા નીકળી ગયા ઘર તરફ. મિત્રો, અત્યારે વાગવા આવ્યા છે સાંજના સાત અને આપણું વ્લોગ આપે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. ત્યાં સુધી તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.